અકોટા વિસ્તારમાં પાણીની લાઈન નાખવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ખોદવામાં આવેલા ખાડામાં સિમેન્ટ ભરેલી ટ્રકનું ટાયર ફસાઈ જતા પાણીની લાઈન તૂટી ગઈ હતી, જેને લઈને વિસ્તારમાં પાણી પુરવઠો ખોરવાઈ ગયો હતો.
આ બનાવ અંગે સ્થળ ઉપર હાજર કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ દ્વારા અગાઉથી જ જણાવવામાં આવ્યું હતું કે અહીંથી મોટા અને ભારે વાહનો પસાર ન કરવામાં આવે, તેમ છતાં બેદરકારીને કારણે ગાડી પસાર થતાં આ ઘટના બની છે. પરિણામે સમગ્ર વિસ્તારમાં પાણી પુરવઠો ખોરવાઈ ગયો છે અને સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ વિસ્તારના જાગૃત કાઉન્સિલર જાગૃતિબેન કાકા તરત જ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. તેમણે જાહેરમાં જણાવ્યું હતું કે આ સમગ્ર ભૂલ સંબંધિત એન્જિનિયરની બેદરકારીને કારણે થઈ છે. વિસ્તારમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન યોગ્ય દેખરેખ ન રાખવાને કારણે આ પ્રકારની ઘટના બની હોવાનું તેમણે જણાવ્યું હતું. તો જાગૃતિબેન કાકાએ વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનાને કારણે વિસ્તારના નાગરિકોને કેટલીક મોટી તકલીફ પડે છે તે બાબત તેઓ મ્યુનિસિપલ કમિશનરના ધ્યાન પર ખાસ કરીને લાવશે અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરશે. સ્થાનિક નાગરિકોમાં આ ઘટનાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વહેલી તકે પાણીની લાઇનની મરામત કરી નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાની તાત્કાલિક માંગ ઉઠી છે.
અહીંયા આગળ કમિશનર ઓફિસની સામે ખાડિયાપોળની અંદર પાણીની લાઈન રિપેર થતા કામગીરી કરી છે, પણ એન્જિનિયરે ધ્યાન રાખવું જોઈએ વોર્ડના કે જે આપણે પાણીની કામગીરી પતી છે તો એની ઉપર વેટમિક્સ નાખી અને થોડું રોલર ફેરવે કાં તો એને પાણી એ કરીને કરાવે.
ખાડિયા. છે.
આજે અહીંયા ગાડી ટ્રક ફસાઈ ગઈ છે. હું હમણાં જ કમિશનરશ્રીનું પણ ધ્યાન દોરું છું કે આવી રીતે કામગીરી કરીને ગયા છે ને વિસ્તારના લોકો ત્યાં પ્રસંગ છે અને લોકો હેરાન થઈ રહ્યા.
આ એન્જિનિયરની ભૂલ નક્કી.
100% એન્જિનિયરની ભૂલ છે આ.
ये सिरमिट लेके आए।
हाँ।
हम लोग ने वार्निंग दिया था, गड्ढे में गाड़ी मत चढ़ाना, मोटी गाड़ी नहीं, नुकसान होगा। ये तेजी हो गया, बड़ी गाड़ी चढ़ा के कनेक्शन तोड़ दिए।
किसका कनेक्शन था? पानी का?
पानी के कनेक्शन, पानी।